સોરી સાહેબ, આમાં જો સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારો લોકશાહીમાં મારો અધિકાર છે, પણ તમે ખોટા દુખી થાવ છો સાહેબ. તમે શા માટે દુખી થાવ છો? તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો. મને પૂછો એને તો તમે એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ અને મને શા માટે રોકો છો ભાઈ? તમે 5 મિનિટ નહોતા જનરલ બોર્ડ સાહેબ 1 કલાક થાય એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, રાજકોટની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે. ઉભા રહો સાહેબ. સાહેબ આમાં શું સાહેબ, આમાં તમને ચોખ્ખું કોર્ટ ઓફ કન્ટેમ્પ થાય એટલે મારે ખોટી ખોટી તમને તો તમને રોકવા માટેનો હુકમ આપ્યો, મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો, તમે મને લેખિતમાં આપો. જાડેજા સાહેબ, તમે રોંગ છો. તમને સાહેબ પ્લીઝ, હું તમને બે હાથ જોડે રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનો કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું છે તમને? સીપી સાહેબને આપ્યું છે? તમે આપ્યું હોય તો છે ને ભાઈ, શું તમે કરો સાહેબ? તો મને નહીં, સોરી, તો મને તમે પત્ર વ્યવહાર દેખો, મને રોકી નહીં શકતા તમે. તમે મને રોકી. ભાઈ મીડિયા વાળા મિત્રો, તમે સાંભળો, લાઈવ કરો. આ માન્ય અધિકારી બીડી જાડેજા સાહેબ છે, ઇન્સ્પેક્ટર છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ ડિવિઝનમાં. એમને કોઈ ઓથોરિટી લેટર નથી આપ્યો કે વશરામભાઈ સાગઠિયા સભ્ય, કારણ કે મને મારો અધિકાર માટે કોઈ રોકી શકતું નથી. અને તમારી પાસે રોકવાનો પાવર હોય તમે કાં તમે મને બળજબરી કરી મારો, તમે મને મારો સાહેબ, એને કામ મને જવા દો, બે માંથી એક વસ્તુ કરો. તમે મને મારો ને કાં જવા દો, બે માંથી એક વસ્તુ કરો. જાડેજા સાહેબ, તમે તમારા સીપી સાહેબને પૂછો, મને પત્ર આપ્યો તમે આપો, મને રોકવાનો કાંઈ ઓથોરિટી લેટર તમને આપ્યો તો કયો ને. પણ તો સાહેબ નો રોકી શકો તમે મને. નહીં, જે કરો. હું મારો અધિકાર છે, લોકશાહીમાં મારો અધિકાર. અમારો કોઈ રોલ નથી. જે છે પોલીસ દમન કરી રહી છે રાજકોટ મહાનગરપાલિકાના સેક્રેટરી અને મારા હકને ઉપર તરફ મારી રહ્યા છે. આમાં જે તે કાંઈ પોલીસ હશે એ પણ આમાં ગુનેગાર થશે. હાય રે ભાજપ, હાય હાય રે પોલીસ, હાય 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 રે પોલીસ, હાય હાય હાય. મને જે ગેરબંધારણીય રીતે અટક કરી જનરલ બોર્ડમાં જતા રોકવા માટે પોલીસે જે બળજબરી કરે છે એનો હું સખત વિરોધ કરું છું. લોકશાહીમાં મારો હક છે અને કોર્પોરેશનના કોર્પોરેટર જ્યારે હાઈકોર્ટે મને બનાવ્યા હોય તો એમાં મારી ફરજમાં રૂકાવટ પણ કરી છે. માન્ય સેક્રેટરી શ્રીની ઉપર કન્ટેમ્પ ઓફ કોર્ટ અને માન્ય મેયરશ્રી ઉપર પણ કન્ટેમ્પ ઓફ કોર્ટ હું કરીશ, કારણ કે લોકશાહીમાં હંમેશા બધાનો અધિકાર સરખો હોય છે અને અધિકારની રૂએ હું એમની ઉપર ફરિયાદ કરીશ.
હાઈવે મેયર હાય હાય. એના સેક્શન ઓફિસરે શું કીધું? અમારું કઈ કામમાં રોલ લેતો નથી. હવે આમને રોલ રાખવો જ છે તો આમાં સત્તા માટે તમે શું કરો? બોલ, તમને પાછા ખવડાવ પોલીસને કહે. બીજું શું કરે આ લોકો? તો આ આમના કાંઈ કામ નથી.
જનરલ બોર્ડની અંદર જે અત્યારે હાજર રહેવા.
ભાઈ, શું થયું? મેં સાહેબ.